એ બેન, શાકભાજી લેવી? શાકભાજી, રીંગણા, બટાટા, ટમેટા આવી ગયા. કોઈને લેવાય તો આવી જાઓ, જાઓ.
એ ભાઈ, ઊભા રહો ભાઈ, મને લેવા છે.
શું લેવું છે?
રીંગણા આપી દે. આ ભાઈ, ઊભા રહો ભાઈ.
શું લેવું છે?
રીંગણા આપી દો ને.
રીંગણા 50ના કિલો તમારે બેન.
આલી આપી દો ને.
આ 50ના કિલો, 250 ગ્રામના થાય. 50ના કિલો.
તો આપી દો ને. એ ભાઈ, મને રીંગણા કિલો આપી દો.
લાવો, ઈ કોથળી આપો તમે. કોથળી તો આખી કરી.
એ ભાઈ, હળગેલાનો આપજો, આપજો, હાલ આપજો.
એ હા. એ બેન, અમે હળગેરા થોડા આપી, હાડા આપી.
હા.
હવે કાંઈ જોતું?
એ ભાઈ, આજે માં એક ઘણું બધું લેવાનું.
હા બેન, એમાં બધી વસ્તુ છે, જે જોતો હોય એ લઈ લેજો.
કોબી તો કેટલા વાળી આપી?
20 વાળી.
તો આપી દો ને.
લાવ, કોથળી આપો. એ કોબી, કોબી ભૈયા, લ્યો. તો રૂપિયા.
દૂધી કો એ નાખી દેજો.
બેન, કોથમીર બહુ તાજી તાજી, માજે માજે છે. લાવો, 20 રૂપિયા પાડો. હવે અમે જાવી છો ને?
હા.
કાલે આવશું.
હા. એ ભાઈ, ટમેટા લેવાનું ભૂલાઈ ગયું, અહીંયા આવો પાછા.
બેન આવે છે. શું લેવાનું છે બેન?
એ ટમેટા આપી દો ને, ટમેટા.
ટમેટા? હા. કોથળી કેમ ગઈ તમારી?
આઈ
લો.
ટમેટા લઈને ગોતી લઉં.
જોઈએ તો હારા, જોઈએ જો હારા હોય તો.
સરસ છે.
એ ક્યાં ફેંકી દીધું? જોઈ લો, હારા હારા.
આ આપી દો ને. હા.
લો. એ બેન, આ બે બટાટા હારા પડ્યા, લઈ લ્યો ને.
લ્યો પૈસા.
અત્યારે મને નથી આપવાના, પેલા તમે બધું લઈ લો પછી. એ બેન, આ બધું તમે લઈ લો ને. એક તમારે ઘરે જાવ ને, તડકો બહુ લાગે છે. લઈ લેશો?
તમે સસ્તું આપજો, હું અહીંયા રહું છું. હું બધું લઈ લેઉં છું.
એ હા. હા બેન, અમારું તો બધું સસ્તું જ છે. આ સસ્તું, આ 5 વાળું છે. આ હારી છે હો બેન, દૂધી ખાવામાં મસ્તીની લાગશે. આ લઈ, આ બધી નાખી દો. આ પાંચ પાંચ અમારે આ અમે ફ્રીમાં આપી છે. હું જલ્દી ઘરે જાઉં છું ને એટલે. લ્યો લ્યો પૈસા.
પાછા અહીંયા આવતા રહેજો.
યા, લ્યો, આ બધું તમને ફ્રીમાં આપી દઉં.
અમારે અઠવાડિયું છે ને, એટલે અમે અહીંયા મનાવીશ. એ ભાઈ, હારું હારું શાકભાજી લઈને આવજો.
એ ભાઈ, એ બેન, અમે 5-6 દિવસ પછી આવશું. તમે અમે પાછા આવશું.
હા, જો પૈસા.
હા, હમણાં લઈ લઈ. સારું કર્યું બેન, તમે મારું બધું લઈ, મારા તડકાનું રખડવું નહીં પડે.
લ્યો ભાઈ, માથામાં મૂકી દેજો, માથામાં મૂકી દેજો.
એટલે અમારું ઘર તો આમ છે.
રીતે ટોપલા.
મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
By દોસ્તો.
હવે આપણે મળશું નવા બ્લોગમાં. Bye bye.